ડબોઈ 12 એસોસિએશનના વકીલો અને મામલતદાર વચ્ચે ફરી એકવાર વિવાદ સર્જાયો હતો મામલતદાર દ્વારા અસભ્ય વર્તન કરાતા વકીલોએ મામલતદાર કચેરી બહાર જ રામધૂન અને સૂત્રોચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો ડબોઈ 12 એસોસિએશનના વકીલો અને ડબોઈ મામલતદાર વચ્ચે ફરી એકવાર વિવાદ સામે આવ્યો હતો પુનઃ એકવાર વકીલોએ મામલતદારની કોર્ટમાંથી અપમાનિત કરાતા હોવાના ગંભીર આક્ષેપો અંગેનો વિવાદ વકર્યો હતો વકીલો દ્વારા નાયબ કેરેક્ટર સુધી રજૂઆત કરવામાં આવી છે જ્યારે મામલતદારની વકીલોને બેઠક વ્યવસ્થા આપવા અને સભ્યતાથી વર્તન કરવા જણાવવામાં આવ્યું હોવા છતાં આજે પુનઃ મામલતદાર દ્વારા કેટલાક વકીલો સાથે અસભ્ય વર્તન કરાતા વિવાદ સામે આવ્યો હતો વકીલો મૌખિક રજૂઆત માટે દોડી આવ્યા હતા મામલતદારની રજૂઆત કરતા મામલતદાર દ્વારા અક્કડ વલણ દર્શાવી વકીલોની રજૂઆત ઉપર ધ્યાન અપાયું ન હતું તેથી બારના વકીલો અને તેમના હક્કો અંગે પક્ષકારોના હિત માટે જેથી બારના વકીલોએ તેમના હક્કોને પક્ષકારોના હિત માટે મામલતદાર કચેરી બહાર જ રામધૂન બોલાવી હતી નિભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવ્યો હતો નાયબ કલેક્ટર રજા ઉપર હોય વકીલો દ્વારા નાયબ કલેક્ટરને પુનઃ રજૂઆત કરવા તેમજ કલેક્ટર કચેરી સુધી રજૂઆત કરવા જણાવ્યું હતું વકીલો મળવા માટે આવ્યા હતા અને અગાઉ પણ આ બાબત અમે મળેલા હતા કે કેસ દરમિયાન કોઈ વકીલને અંદર પ્રવેશ કરવા દેતા નથી અમારા હિસાબે આ ઓપન કોર્ટ છે અને એમાં કોર્ટમાં બીજા વકીલો પણ બેસી શકે આ મતદાર એમની પોતાની તાનાશાહી ચલાવીને એવો આગ્રહ રાખે છે કે મારી કોર્ટમાં ફક્ત જે વકીલનો કેસ ચાલતો હોય એ જ વકીલ આવે એવી એમની એક મુખત્યારશાહી છે બીજી વસ્તુ એવી કે આ જન્મમરણના કેસોમાં બોર્ડ બનાવતા નથી અને તારીખો આપતા નથી ટેલિફોનથી તારીખો આપે છે કોઈને તારીખ મળે છે કોઈને તારીખ નથી મળતી એવી બધી સરમુખાહી ચાલે છે આ બાબતની અમે નામદાર એસડીએમ સાહેબને બી રજૂઆત કરેલી એસડીએમ સાહેબે એમને સૂચના આપી છે તે છતાં પણ આજે એમને અમે પૂછ્યું કે એક જગ્યાએ મને કોઈ સૂચના આપી નથી એટલે અમારો આ મામલતદાર વિરુદ્ધ સખત આક્રોશ છે અને અમે જરૂર પડે એના વિરુદ્ધ મતલબ આ મામલતદાર વિરુદ્ધ આગળ રજૂઆત કરવા જવાની અમારી તૈયારી છે આજ રોજ મામલતદાર કોર્ટ ખાતે ઘણા કેસો હતા આજ પહેલાં બી એક બનાવ બની ચૂકેલો જ્યારે વકીલોને એમને બહાર ઊભું રહેવા અને કોર્ટ પ્રોસીડિંગમાં અંદર આવવા માટે મનાઈ કરવામાં આવેલી તેનો પણ અમે સખોત વિરોધ કર્યો હતો ઉપર એસડીએમ સાહેબને બી જણાવેલું હતું એસડીએમ સાહેબ એ બી જણાવેલું હતું કે અમારી કોર્ટમાં જ્યારે વકીલો અંદર બેસી શકે તો મામલતદાર કોર્ટ અમારાથી લોવર છે હું મામલાદાર સાહેબને જણાવીશ તેમ છતાં આજે વકીલોને બહાર ઊભા રાખેલા તેવા પ્રશ્નોનો જવાબ પૂછવા અમે ગયેલા હતા આજનું જે બોર્ડ જોવામાં આવે આજનું બોર્ડ પણ આજની તારીખનું નથી કાલની તારીખનું બોર્ડ છે અને આજે ઘણા પક્ષકારો હાજર નથી રહ્યા કારણ કે એમની જે મનમાની કરવામાં આવે છે કે પક્ષકારોને ફોન કરીને બોલાવવા એમને તારીખોની જાણ ન કરવી એના લીધે ઘણા પક્ષકારો આ ન્યાયથી વંચિત પણ રહ્યા છે જ્યારે વકીલો તરીકે અમે એમની સામે રજૂઆત કરવા ગયા ત્યારે એમને અમારી રજૂઆતો ન સાંભળી માત્ર આમ તેમ કેસમાં ધ્યાન છે બીજા અમારી વાતોમાં કોઈ ધ્યાન નથી એવી રીતના અમારું અપમાન કરેલ છે જે અપમાન અમે એમને જણાવેલ છે કે ભાઈ અમે વકીલ છે તમારે અમારી વાત સાંભળવી પડે આ કેસમાં અમે વકીલ છે આ કેસનું પણ તમારે અમારે સાંભળવું પડે પણ એ કેસ બાબતે પણ સાંભળવા માટે તૈયાર ન હતા જેથી ઉપર સાહેબ એસડીએમ સાહેબને રજૂઆત કરવાની અમારી તૈયારી હતી પણ આજ રોજ એસડીએમ સાહેબ નથી હવે કાલ કાલે પરમ દિવસે એસડીએમ સાહેબને મળી પછી આગળના જે કંઈ પણ પગલાં ભરવામાં આવશે એ અમે ભરીશું પણ પરંતુ આજ રોજ સંઘાળા સાહેબને પણ એ હકીકત સમજાવવામાં આવે કે તમે બી આવ્યા છો એના પહેલાં પણ ક્રોસ કોર્ટ પ્રોસિડિંગ મામલતદારની જે કોર્ટની પ્રોસિડિંગ ચાલતી હતી એ આ રીતે ચાલતી હતી આ તમે નવી જે પ્રોસિડિંગ કરો છો એમાં વકીલોને તકલીફ પડે છે પરંતુ એ સમજવા તૈયાર નથી જેથી અમે જે આગળની અમારા વકીલોના હક માટે અને અમારા અસીલોના હક માટે જે કાંઈ લડત લડવાની હશે એ અમે લડીશું અને એના માટે તૈયાર છે અને એમાંથી તસ્તીમસ થઈ નહીં